દોસ્તો, Educare forward ચેનલમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે શીખીશું શાકભાજીના નામ ગુજરાતીમાં અને એમના ઉપયોગ પણ આપણે ક્યાં ક્યાં કરીએ છીએ, એને આપણે કેવી રીતે ખાઈએ છીએ, એ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. પણ હા દોસ્તો, એની પહેલાં તમને એક વાત કહી દઉં, આ ચેનલ જો હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો આવા જ સરસ મજાના વીડિયો જોવા માટે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કરી લેશો ને? ચાલો તો આગળ વધીએ. આ છે લીલું અને તીખું મરચું. લીલા અને તીખા મરચાંનો ઉપયોગ જુદા જુદા શાકભાજી બનાવવા, દાળ બનાવવા માટે અને ઘણી બધી અવનવી વાનગીઓને જેમાં તીખાશ લાવવો હોય એમાં આ લીલા મરચાંનો આપણે ઉપયોગ કરીએ છીએ. તીખું તીખું મરચું, લીલું મરચું. આ છે લીલા ધાણા. લીલા ધાણાને જુદા જુદા શાક બનાવવામાં, દાળ બનાવવામાં અને ઘણી બધી વાનગીઓ બનાવવામાં પણ એનો ઉપયોગ થાય છે. લીલા ધાણા ખૂબ સ્વાદિષ્ટ બનાવે છે અને ઘણા બાળકો લીલા ધાણાને દાળમાંથી કાઢી પણ ના. આ છે લીંબુ. સરસ ખાટા સ્વાદવાળું રસદાર લીંબુ. લીંબુના રસમાંથી આપણે શરબત બનાવીએ છીએ. ઘણા બધા લોકો એનો અથાણું બનાવીને પણ ઉપયોગ કરતા હોય છે, લીંબુનું અથાણું પણ. અને લીંબુનો જે પણ વસ્તુની અંદર, વાનગીની અંદર ખટાશ લાવવો હોય એમાં લીંબુનો ઉપયોગ આપણે કરીએ છીએ. આ છે ટામેટું, લાલ લાલ ટામેટું. ટામેટાને આપણે જુદા જુદા શાક બનાવવામાં, દાળ બનાવવામાં અને ટામેટાનો સોસ જે છે એ પણ સોસ બનાવીને પણ ટામેટાનો આપણે ઉપયોગ ઘણી બધી જગ્યાએ કરીએ છીએ. હું તો કાચું ટામેટું પણ ખાઈ જાઉં છું. તમે પણ કાચું ટામેટું પણ ખાધું છે ને? કેવું સરસ લાગે ખાટું મીઠું, હે ને દોસ્તો? આ છે સરસ મજાની ખીરા કાકડી. ઘણા એને ખીરા પણ કહે અને ઘણા એને કાકડી પણ કહે છે. આ કાકડીમાંથી સરસ મજાનું કચુંબર બનાવીને ખાવાની ખૂબ મજા પડે છે. તમે ખાધી છે ને મિત્રો? કાકડીનું કચુંબર અને કાચી કાકડી જે છે સરસ મસાલો નાખી અને ખાવાની મજા પડે છે, બરાબર ને? આ છે ગાજર, લાલ લાલ ગાજર, મીઠી ગાજર લાલ અને કેસરી રંગની પણ હોય છે. કાચી કચુંબર બનાવીને ખાવાની પણ મજા પડે છે. અને હા, ગાજરનો હલવો પણ ખાવાની ખૂબ મજા પડે છે. અને દોસ્તો, તમે ખાધો છે ને ગાજરનો હલવો? તો આ છે સરસ મજાની ગાજર.
આ છે સફેદ સફેદ મૂલી. મૂળાને પણ કાચા કાપીને ખાવાની પણ ખૂબ મજા પડે છે. ઘણા લોકો મૂળાનું શાક બનાવીને પણ ખાય છે. શિયાળામાં ખાસ કરીને મળતા આ મૂળા જે છે આપણે ચોક્કસ ખાવા જોઈએ. તમે ખાધા છે ને? હા હા હા, તમે નથી ખાતા ને? તો હવેથી મૂળાને તમે પણ ખાજો. આ છે સરસ મજાના મૂળા. હવે આ કઈ શાકભાજી આવી? ભીંડી. લીલા રંગની સરસ ભીંડી. કેટલા જણે ભાવે છે? તમને ભાવે છે ને? હે હે હે, ભીંડા ખાવાની મજા પડે ને? તો આ છે સરસ ભીંડી અને ભીંડાનું શાક બનાવીને લોકો ખાતા હોય છે. આ છે બ્રોકલી. ફ્લાવર જેવું દેખાતું આ પણ એક પ્રકારનું શાકભાજી છે. આનું શાક બનાવીને પણ ખાય છે. ઘણા લોકો એને ટામેટા, ગાજર, કાકડી મિક્સ કચુંબર બનાવીને સરસ મસાલો નાખીને પણ ખાતા હોય છે. તમે કેવી રીતે ખાધું છે? ખાધું છે કે નહીં? કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. આ છે રીંગણ. અરે વાહ, તમે તો ઓળખી ગયા ને? રીંગણનું શાક બનાવીને ખાય, રીંગણનું ઓળાનું પણ શાક બનાવીને ખાય, રીંગણના ભરથા બનાવીને પણ ઘણા લોકો ખાય. આમ રીંગણ જે છે એ જુદા જુદા ઘણા બધા પ્રકારનું શાક બનાવીને ખાવામાં ઉપયોગ થતું આ રીંગણ શાકભાજી છે. હે ને દોસ્તો, તમે ખાધું છે ને? સરસ. હવે કહો જોઈએ, આ શું આવ્યું? લાલ, લીલા અને પીળા રંગનો આ છે કેપ્સિકમ મરચું. કેપ્સિકમ મરચું ખાધું છે તમે? હા હા. મંચુરિયન અને જુદી જુદી પનીર ટીકા, આવી જુદી જુદી વાનગીઓ બનાવવામાં આ કેપ્સિકમ મરચાંનો ઉપયોગ થાય છે. કેપ્સિકમ મરચાંનું અથાણું પણ ઘણા લોકો બનાવે છે. તમે કેવી રીતે ખાધું છે કેપ્સિકમ મરચું એ મને જરૂરથી કહેજો. આ છે કોબીજ. કોબીજનું કચુંબર બનાવીને ઘણા ખાય છે. ઘણા કોબીજનું શાક બનાવીને પણ ખાય છે. કોબીજ કાચી કચુંબરની જેમ ખાવાની અને શાક બનાવીને ખાવાની પણ મજા પડે છે. તમે ખાધી છે ને કોબીજ? તો આ છે કોબીજ. આ છે કારેલા. કડવા કડવા કારેલાનું શાક તમે ખાધું છે? કારેલા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક હોય છે, માટે કારેલાનું શાક આપણે બધાએ ખાવું જ જોઈએ. તો આ હતા કારેલા. આ છે ફુલેવર. ફુલેવરનું પણ શાક બનાવીને ખાવાની ખૂબ મજા પડે છે. સફેદ સફેદ ફુલેવર.
આ છે બટેકું. બટેકું એ શાકભાજીનો રાજા કહેવાય છે દોસ્તો, કેમ કે બટેકાને બધા જ પ્રકારના શાકભાજી જોડે ઉપયોગ કરવામાં આવે છે. બટેકાના ગોટા પણ બને છે. બટેકાની ઘણી બધી અવનવી વાનગીઓ બને છે. આ છે બટેકું. આ છે પાલક. પાલકને ભાજીના શાક બનાવીને પણ ખાય છે. પાલક પનીર સાથે પાલક પનીર બનાવીને પણ ખાય છે. પાલકનો સાગ પણ બનાવીને ખાય છે. આમ પાલક ઘણી બધી જગ્યાએ અલગ અલગ રીતે ઉપયોગમાં આવે છે. અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.